Aapnu Gujarat. સમાચારના વિસ્તારથી વાત કરીએ તો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં રાજ્ય સરકારનું ઉચ્ચ સ્તરીય પ્રતિનિધિ મંડળ સ્વિટ્ઝરલેન્ડના દાવોસ ખાતે યોજાઈ રહેલી વર્લ્ડ ઇકોનોમિક ફોરમ 2027માં ભાગ લેવા જશે. ગુજરાતને વૈશ્વિક વિકાસના નકશા પર અગ્રેસર રાખવા અને વિકસિત ગુજરાત @2047ના સંકલ્પને વૈશ્વિક મંચ પર લઈ જવા માટે આ ફોરમમાં રાજ્ય સરકારનું પ્રતિનિધિ મંડળ ભાગ લેશે. 19થી 23 જાન્યુઆરી દરમિયાન યોજાનારી આ મહત્વપૂર્ણ વાર્ષિક બેઠકમાં ગુજરાતની સહભાગિતા આંતરરાષ્ટ્રીય સહયોગ અને ઝડપી આર્થિક વિકાસ પ્રત્યે રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ પ્રવાસ દરમિયાન નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી વિવિધ બેઠકોમાં ભાગ લેશે. ગુજરાતમાં રોજગારી અને ઔદ્યોગિક વિકાસને વેગ આપવા માટે તેઓ advanced manufacturing, textile, semiconductor, pharmaceuticals, renewable energy, food processing, chemicals, shipping, logistics અને એરોસ્પેસ જેવા મહત્વના ક્ષેત્રોમાં રોકાણ આકર્ષવા માટે વિશ્વના ટોચના ઉદ્યોગપતિઓ અને નેતાઓ સાથે 58 જેટલી high level one to one બેઠકો યોજશે. રાજ્યના ઉદ્યોગ મંત્રી હર્ષ સંઘવીનો મુખ્ય હેતુ ઔદ્યોગિક ઇકોસિસ્ટમને મજબૂત કરવાનો અને રાજ્યના યુવાનો માટે મોટા પાયે નવી રોજગારીની તકો ઊભી કરવાનો છે. રાજ્ય સરકારનું પ્રતિનિધિ મંડળ આ મુલાકાત દરમિયાન વિશ્વની નામાંકિત કંપનીઓ સાથે રૂબરૂ ચર્ચા કરશે. આ બેઠકો દ્વારા ગુજરાતમાં નવી ટેકનોલોજી લાવવા, ઇનોવેશનને પ્રોત્સાહન આપવા અને લાંબા ગાળાના આંતરરાષ્ટ્રીય સંબંધો વિકસાવવા પર વિશેષ ભાર મૂકવામાં આવશે. ગુજરાતના સરકારનો પ્રયાસ છે કે ગ્લોબલ વેલ્યુ ચેઇનમાં ગુજરાત એક મહત્વના ભાગીદાર તરીકે ઉભરી આવે. "Gujarat ready for the world, where vision meets action" ના સ્પષ્ટ સંદેશ સાથે રાજ્ય સરકાર આગળ વધી રહી છે. સરકારનો ઉદ્દેશ્ય સ્પષ્ટ છે કે ઇનોવેશન અને મૂડી રોકાણ દ્વારા એક મજબૂત અને ભવિષ્ય માટે સજ્જ અર્થતંત્રનું નિર્માણ કરવું. વર્લ્ડ ઇકોનોમિક ફોરમ એ વૈશ્વિક અર્થવ્યવસ્થા અને દિશા નક્કી કરતો એક મહત્વપૂર્ણ મંચ છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આ મંચના માધ્યમથી પણ ભારતને એક સશક્ત વૈશ્વિક શક્તિ તરીકે પ્રસ્થાપિત કર્યું છે.
આપણે એક એવા નેતા જોડે કામ કરવાનો અવસર મળ્યો છે કે જેમને પોતા માટે નહીં પરંતુ દેશના પ્રત્યેક નાગરિકો માટે વિચાર્યું અને બધા જ કામો એક પછી એક હાથમાં લીધા. અને એમ કહેવાય છે કે મોદી સાહેબ એકવાર બોલ લે એટલે એ થઈને જ રહે, કારણ કે દંડો લઈને પાછળ ઊભા હોય એટલે બધાએ કરવું જ પડે. આ બધી જ યોજનાઓ નીચે સુધી કેવી રીતે પહોંચી છે?
આ બધી જ યોજનાઓ થકી કરોડો લોકોને લાભ કઈ રીતે મળ્યો? એમની પોતાની દ્રઢ ઈચ્છા શક્તિ હતી, મહેનત હતું અને એમનો પોતાનો તપ હતો. એ તપ કોના માટે હતો? એ તપ એમનો આ દેશના પ્રત્યેક નાગરિકો માટે હતો. તેના માટે એ તપના કારણે આજે આ દેશના અનેક વર્ગના લોકોને, પ્રત્યેક ક્ષેત્રના લોકોને, પ્રત્યેક ઉંમરના લોકોને, પ્રત્યેક જાતિના લોકોને એક પછી એક મહત્વનો કંઈક ને કંઈક ભેટ મળી છે. એટલે મોદીજીને આજે આપણા સૌ વતી આભાર બી માનીએ છીએ, એમને અભિનંદન બી આપીએ છીએ કે જે પ્રકારે દેશના દરેક ખૂણાઓમાં એમને વિકાસ પહોંચાડ્યો છે, શાસન.
દેવભૂમિ દ્વારકાના પ્રસિદ્ધ યાત્રાધામ બેટ દ્વારકા ખાતે બ્રાહ્મણો અને મંદિર ટ્રસ્ટીઓ વચ્ચેનો વિવાદ વધુ વકર્યો છે. યજમાનો સાથે બ્રાહ્મણોને બેટ દ્વારકા મંદિરમાં પ્રવેશ ન આપવા અંગેના નિર્ણયથી તીર્થ પુરોહિતોની રોજીરોટી પર સંકટ સર્જાયું છે. અગાઉ ટ્રસ્ટો દ્વારા તીર્થ પુરોહિતો પર યાત્રિકો પાસેથી પૈસા લેવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા, જેને બેટ દ્વારકા બ્રાહ્મણ સમાજે તે સમયે જ નકારી કાઢ્યા હતા. છેલ્લા એકાદ મહિનાથી બ્રાહ્મણોના મંદિર પ્રવેશ પર પ્રતિબંધ મુકાતા બ્રાહ્મણોએ કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાવ્યો છે. બ્રાહ્મણોએ સ્પષ્ટ કર્યું છે કે મંદિરમાં યજમાન વૃત્તિ એ બ્રાહ્મણોનો અધિકાર છે અને યજમાનો સાથે મંદિર પ્રવેશ રોકવો એ તેમના અધિકાર પર અંકુશ સમાન છે. જો તીર્થ પુરોહિતોના અધિકાર છીનવાશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવી છે. સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકામાં આવેલા કતપુર ટોલ પ્લાઝા પર ઇન્કમટેક્સ વિભાગ દ્વારા સતત ત્રીજા દિવસે સર્ચ કાર્યવાહી ચાલુ છે. છેલ્લા 3 દિવસથી IT વિભાગના અધિકારીઓ ટોલ પ્લાઝાની ઓફિસ સહિત સંલગ્ન સ્થળોએ તપાસ કરી રહ્યા છે. ટોલ પ્લાઝા સંચાલન કરતી એજન્સીઓ દ્વારા મોટી આર્થિક ગોલમાલ આચરવામાં આવતી હોવાની આશંકા વચ્ચે આ લાંબી સર્ચ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તપાસના અંતે ટોલ ટેક્સ સંચાલકોની આર્થિક લેવડદેવડમાં થયેલી ગેરરીતિઓ બહાર આવવાની સંભાવના છે.
હરણી બોટકાંડના પીડિત પરિવારો શરૂઆતથી હરણી બોટકાંડમાં લડત આપનાર મ્યુનિસિપલ કાઉન્સિલર વોર્ડ નંબર 15ના આશીષ જોશી અને કરણી સેનાના મહેન્દ્રસિંહ રાઠોડ હાજર રહ્યા હતા. મહિલા મેયરના જ વિસ્તાર હરણી લેક ઝોનના મેઇન ગેટ પાસે આ કાર્યક્રમ યોજાયો હતો. 2 વર્ષ પહેલા 18 જાન્યુઆરીની મોડી સાંજ વડોદરાના ઇતિહાસમાં કાળી રાત બની ગઈ હતી, કારણ કે આ દિવસે ભ્રષ્ટાચારીઓએ 12 માસૂમ ભૂલકા બાળકો અને 2 નિર્દોષ શિક્ષિકાઓના જીવ લીધા હતા. આજે 2 વર્ષ પછી પણ એ ભ્રષ્ટાચારના આરોપીઓ હરણી લેક ઝોનની પાળ પર બેસીને રાક્ષસી અટ્ટહાસ્ય કરી રહ્યા છે અને સરકારના વચન છતાં તે ચમરબંધીઓ છૂટી ગયા છે. હરણી લેક ઝોનની એ દુર્ઘટનાથી આજે પણ વડોદરાવાસીઓ યાદ કરતા ધ્રુજી ઉઠે છે.
સંસ્કારી નગરીને કલંકિત કરનારી આ દુઃખદ ઘટના કે જેને હવે 2 વર્ષ થઈ ગયા છે, 12 બાળકો અને સાથે સાથે 2 શિક્ષિકાઓ કે જે શાળાના પ્રવાસે આવેલા અને એવો પ્રવાસ કે જેમાં માતાઓએ પોતાના ભૂલકાઓને સવારે તૈયાર કરીને જ્યારે મોકલ્યા ત્યારે એમને નહીં વિચાર્યું હોય કે સાંજે એમને પોતાના બાળકોની જ લાશો મળશે. જ્યારે પિતાએ, મધ્યમ વર્ગના પરિવારો છે, પિતાએ 750 રૂપિયાની પ્રવાસની ફી જ્યારે સ્કૂલમાં ભરી હશે ત્યારે એમને એવું નહોતું ખબર કે પોતાના જ બાળકના છેલ્લા પ્રવાસ માટેની, જીવનના છેલ્લા પ્રવાસ માટેની આ ફીસ ભરી રહ્યા છે. આટલી મોટી હૃદયદ્રાવક ઘટના કે જેને સમગ્ર સંસ્કારી નગરીને કલંકિત કરી છે. આ ઘટનાની પાછળ જે રીતે પછી પાછળ કેસો ચાલ્યા, જે પ્રકારે કોર્ટ કાર્યવાહીઓ ચાલી, આ તમામ પરિસ્થિતિઓ જ્યારે જોઈએ ત્યારે 2 વર્ષ થઈ ગયા છે. નામદાર હાઈકોર્ટના આદેશથી પણ થયેલી ઇન્કવાયરીના અંતે જે વળતર મળવાપાત્ર હતું એનાથી ફક્ત 25%ની જ રકમ વળતર પેટે ચૂકવાઈ છે. આ બધી પરિસ્થિતિઓ જ્યારે જોઈએ છે ત્યારે એક વાત સ્પષ્ટ છે કે સામા પક્ષે જે કોઈ ભ્રષ્ટાચારીઓ છે, જે કોઈ આરોપીઓ છે, એ ખૂબ જ મોટી વગ ધરાવનાર લોકો છે, રાજકીય રીતે પહોંચેલા લોકો છે અને એટલે જ ક્યાંક ને ક્યાંક આ લોકો આ પરિવારને ન્યાય ન મળે એ પ્રકારની જ પરિસ્થિતિ સતત કરી રહ્યા છે. પોલીસને જે રીતે કોઈ પણ રાજકીય કાર્યક્રમ હોય તો પોલીસને વારંવાર એમને અહીંયા મોકલવામાં આવે, એમના પરિવારને નજરકેદ કરવામાં આવે, જે પ્રકારની પરિસ્થિતિઓ છે એ ખરેખર શરમજનક છે.
માસૂમ બાળકો અને શિક્ષિકાઓના મોત પછી સરકારે વાયદા કર્યા હોવા છતાં આરોપીઓને 2 વર્ષ પછી પણ સજા મળી શકી નથી અને ઉલટાનું આરોપીઓ સરકારી કાર્યક્રમોમાં હાજર રહેતા પણ થઈ ગયા છે. સરકારના આદેશ પછી આ દુર્ઘટનાની તપાસ માટે રચાયેલી એસઆઈટી દ્વારા 15 દિવસમાં report સરકારને આપશે તેવી જાહેરાત કરાઈ હતી, પરંતુ 2 વર્ષ પછી પણ પીડિતોને અને વડોદરાની જનતાને ખબર નથી કે એસઆઈટી એ તેના અહેવાલમાં શું લખ્યું છે અને ત્યાર પછી તે અહેવાલના આધારે સરકારે શું કાર્યવાહી કરી છે.
બીજી તરફ શાળા સંચાલકોની બેદરકારી સ્પષ્ટ હોવા છતાં તેમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. સુઓ મોટો અરજી કરવામાં આવી હતી, તેમાં તત્કાલીન કમિશનર વિનોદ રાવ તથા કોર્પોરેશનના અન્ય અધિકારીઓ પર કોર્ટની ટકોર બાદ પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. પીપીપી મોડલથી હરણી લેક ઝોન સંભાળનાર કોટિયા પ્રોજેક્ટના ભાગીદારો પર પોલીસ અને સરકાર મહેરબાન હોય તેમ લાગી રહ્યું છે.
સમગ્ર વડોદરા શહેરની મીડિયા, આ પત્રકાર બંધુઓએ 2 વર્ષના અમારી આ લડાઈને તમે બધાએ જોઈ છે, વાચા પણ આપી છે, પણ ખબર નહીં કેમ જાડી ચામડીનો પ્રશાસન, તંત્ર, નેતાઓ, અધિકારીઓને આ માતાઓની વેદના, પીડિત પરિવારની વેદના કેમ નથી દેખાતી? 2 વર્ષ પહેલાં આજના જ દિવસે સવારે આ માતાઓએ પોતાના વહાલા સોયા દીકરાઓને, દીકરીઓને ખૂબ સરસ મજાના કપડાં પહેરાઈને, એના વાળ ઓળીને તૈયાર કરીને પિકનિક માટે મોકલ્યા હતા. ત્યારે એ માતાઓ નથી જાણતી કે રાત્રે મારા બાળકની લાશ ઘેર આવશે. અને આ બોટ ડૂબ્યા પછી ખબર પડી કે આ પ્રશાસનને તંત્ર દ્વારા કરેલો સૌથી મોટો ભ્રષ્ટાચાર છે, જેનો ભોગ આ વડોદરા શહેરના 12 બાળકો, 2 શિક્ષિકાઓ બન્યા. 2 વર્ષથી ન્યાય માટે ઝંખતી આ પીડિત પરિવારની તમામ મહિલાઓ, તમામ પુરુષો બહુ બધી જ જગ્યાએ જઈ રહ્યા છે અને આપણે જોયું પણ છે, ગયા મે મહિનામાં મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી ચૂક્યા, છતાં પણ હવે 2 વર્ષના અંતે આજે એ બાળકોની પરિવાર એવું વિચારે છે કે અમે પીડિત પરિવાર નહીં, અમે આજે ગુનેગારોનો પરિવાર છે. કારણ કે એમની ઘેર જ્યારે બી કોઈ નેતા આવે ત્યારે એમની ઘેર પોલીસ પહોંચી જાય, આખો આખો દિવસ એમને હાઉસ એરેસ્ટ કરતા હોય.
વળતર માટે પીડિત પરિવારો દ્વારા લાંબી લડત બાદ વળતર ચૂકવવામાં આવ્યું, પરંતુ કોટિયા બંધુઓ દ્વારા સુપ્રીમ કોર્ટમાં અપીલ દાખલ કરી સ્ટે લાવવામાં આવ્યો અને ફક્ત 25% વળતર ચૂકવવામાં આવ્યું છે. આરોપીઓ તો છૂટી ગયા, પરંતુ કોઈ પણ સરકારી કાર્યક્રમ હોય, વડાપ્રધાન, મુખ્યમંત્રી, ગૃહમંત્રી કે કોઈ રાજનેતા આવે ત્યારે પીડિત પરિવારને પોલીસ મોકલી ઘરોમાં નજરકેદ કરવામાં આવે છે. તેની વિરુદ્ધમાં પાછલા મહિનાઓમાં બોટકાંડના માસ્ટરમાઇન્ડ ગોપાલ શાહને કોર્પોરેશનના કાર્યક્રમમાં બોલાવવામાં આવ્યો છે. એક આરોપી તો પાછલા વર્ષે જામીનની શરતો ભંગ કરી રાજસ્થાન સુધી પહોંચી ગયો, આટલી હિંમત ધરાવે છે. જ્યારે બોટકાંડની પીડિત માતાઓ પાછલા વર્ષે મે 2025માં પોતાની વ્યથા વર્ણવવા માટે મુખ્યમંત્રીના કાર્યક્રમમાં પહોંચ્યા ત્યારે મુખ્યમંત્રીએ તેમને આશ્વાસન આપવાની જગ્યાએ સ્પેશિયલ એજન્ડા લઈને આવ્યા છો તેમ કહ્યું હતું.
18મી જાન્યુઆરી 2024 વડોદરા માટે એક કાળમુખો દિવસ, બ્લેક ડે તરીકે ઓળખાય છે. આજે આ હરણી બોટકાંડ દુર્ઘટનાને 2 વર્ષ પૂર્ણ થયા છે. 2 વર્ષ પૂર્ણ નિમિત્તે આજે ત્યાં આગળ અનેક સામાજિક સંસ્થાઓ અને જે લડત લડાવે છે તે લોકો દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. અહીંયા ઉપસ્થિત સૌ લોકોના આંખોના ખૂણા ત્યાં ને ત્યાં આંસુથી ભીજાયેલા છે. 2 વર્ષથી ન્યાય માટે લડત લડતા આ પરિવારોની પીડા ખાલી સાંભળવાથી જ માનવનું જીવન, માનવનું હૃદય દ્રવી ઉઠે છે. આ દુઃખદ ઘટના માટે જે તોટિયા બંધુઓ જવાબદાર હતા તે લોકો આજે ત્યાં ને ત્યાં સત્તાના સાંઠગાંઠ સાથે આજે બિંદાસ બહાર ફરી રહ્યા છે. શરૂઆતથી જ લડત લડાવતા હિતેશ ગુપ્તા, મ્યુનિસિપલ કમિશનર આશીષ જોશી સહિતના લોકો આજે પોતાની જ પાર્ટી માટે વિપક્ષની ભૂમિકામાં સામે જોવા મળી રહ્યા છે. આ દુઃખદ ઘટનાને આજે 2 વર્ષ પૂર્ણ થયા છે, તે નિમિત્તે આજે કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, તેમજ જે સામાજિક સંસ્થાઓ છે તેમના દ્વારા પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ ઘટનાને લઈને જે આંખોથી નિહાળી શકે છે તે લોકો ત્યાં ને ત્યાં આંધળા બન્યા હોય તેમ દેખાતા જે અંધજન મંડળ છે તેના દ્વારા આને ટેકો પૂરો પાડીને આજે તેમના દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજીને સમાજને એક વરવી વાસ્તવિકતા બતાવવાનો ત્યાં ને ત્યાં પ્રયત્ન આજે કરવામાં આવ્યો છે. આ બધા સિસ્ટમથી તે ચોક્કસપણે કહી શકાય તે ત્યાં ને ત્યાં આ સમાજમાં, આ સત્તામાં, આ સંસ્થામાં ન્યાય મેળવવો ખૂબ જ અઘરો બની ગયો છે. 14 14 બાળકોના કરુણ મોત નીપજ્યા હતા. વડોદરા માટે તે ખૂબ જ દુઃખદ ઘટના હતી. જ્યારે હોસ્પિટલની અંદર જ્યારે તે બાળકોના એક પછી એક શવ આવી રહ્યા હતા તે ઘટનાએ દરેકને સ્તબ્ધ કરી દીધા હતા. આ ઘટના પછી પણ મૃત્યુને મત્તમ ગણાતી આ સરકારમાં કોઈ જ ન્યાય પરિવારને મળ્યો નથી. તેઓ પરિવારો ડગલે ને પગલે થઈ રહ્યા છે. આજે મુખ્યમંત્રીનો નિર્ધારિત પ્રોગ્રામ હોવા છતાં ત્યાં ને ત્યાં તેમને પાછળથી જ્ઞાન લાદ્યું હોય તંત્રને તેમ તેમને જાણ કરાતા ત્યાં ને ત્યાં મુખ્યમંત્રીનો પ્રોગ્રામ પણ આ ઘટનાને લઈને રદ કરવામાં આવ્યો છે. તે જ આની સંવેદના બતાવે છે. હવે પરિવાર સતત ને સતત ન્યાય માટે મથી રહ્યું છે અને પરિવારને ન્યાય મળે તેવું દરેક વ્યક્તિ પોતે દિલથી ઈચ્છી રહ્યું છે. Himanshu Joshi, India news, Vadodara.
Vadgam તાલુકાના ગોઢિયાલ ગામના ખેડૂતો છેલ્લા 5 મહિનાથી વળતર માટે ભટકી રહ્યા છે. નર્મદા પાઇપલાઇન માટે ખેડૂતોની જમીનમાંથી પાઇપલાઇન પસાર કરવામાં આવી ત્યારે અધિકારીઓએ માત્ર 15 દિવસમાં વળતર ચૂકવવાની ખાતરી આપી હતી, પરંતુ 6 મહિનાથી વધુનો સમય વીતી ગયો છતાં પણ આશરે 32 જેટલા ખેડૂતોને અંદાજિત 40થી 50 લાખનું વળતર મળ્યું નથી.
વડગામ તાલુકાના ઘોડિયાલ ગામે 32 જેટલા ખેડૂતોની જમીનમાંથી તળાવ ભરવા માટે નર્મદાની પાઇપલાઇન નાખતી વખતે ખેતરમાં ઊભો પાક નષ્ટ કરાયો હતો. ખેડૂતોને પાક કાપવાની પણ તક આપવામાં આવી નહોતી. પાકને નુકસાન કરીને જેસીબી જમીનમાં ખાડો દેવાયો, જેના કારણે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થયું. ત્યારે સિંચાઈ વિભાગ દ્વારા ખેડૂતોને એ સમયે બાંહેધરી આપવામાં આવી હતી કે 15 દિવસમાં પૂરું વળતર મળી જશે. આજે 6 મહિનાથી વધુનો સમય થયો, પરંતુ એક રૂપિયો પણ મળ્યો નથી. ખેતરમાં તૈયાર પાક હતો એ બધું નાશ પામ્યું. ખોડિયાલના ખેડૂતોએ કાર્યપાલક ઇજનેર અને મુક્તેશ્વર સિંચાઈ વિભાગમાં અનેક વખત રજૂઆત કરી, પરંતુ તેમની રજૂઆત કોઈ ધ્યાને લેવામાં આવી નથી. ખેડૂતોનો આક્ષેપ છે કે સરકાર તેમની સહાયને ટાળી રહી છે. પાઇપલાઇન સરકારની છે, જમીન અમારી ગઈ, નુકસાન અમારું થયું, હવે વળતર પણ ન મળે તો ખેડૂત ક્યાં જાય? ખેડૂતોની માંગ છે કે જમીન સંપાદન અને પાક નુકસાનનું તાત્કાલિક વળતર ચૂકવવામાં આવે. જો વહેલી તકે ન્યાય નહીં મળે તો ખેડૂતો આંદોલનનો માર્ગ અપનાવવાની ચીમકી આપી રહ્યા છે.
ઘોડિયાલ ગામમાં તળાવ ખોદવા બદલે આવ્યા હતા અને જમીનમાં કે ભાઈ અમે તમને વળતર આપશો. જેસીબીથી એ લોકોએ ખોદ્યું, અમારા પાકને નુકસાન કર્યું. ખર્ચાળ ખેતી છે અને એ પાકને નુકસાન કર્યું, પણ હજી સુધી એ લોકોએ 8 મહિના થયા પણ તોય વળતર ચૂકવ્યું નથી.
દાદા, કેટલું નુકસાન થયું છે?
લગભગ અત્યારે 32 ખેડૂતો છે, 32 થી 33, અને લગભગ 50-52 લાખ રૂપિયા નુકસાન થયું છે. એમાંથી એક રૂપિયો પણ હજી સુધી એ લોકોએ ચૂકવ્યો નથી.
શું માંગ છે સરકાર જોડે?
સરકાર અમને જે લોકોએ આ કર્યું છે, જે લોકોને કોન્ટ્રાક્ટ આલ્યો છે, એ લોકોને કનેથી અમારે વળતરની માંગ છે અને પાણીની માંગ છે. જેમ બને એમ ઝડપી વળતર મળે અને પાણી આવે આપે.
એટલે કે નર્મદાની પાઇપલાઇન દ્વારા ગામના તળાવ ભરવાની વાત હતી, તે તળાવમાં ના તો પાણી આવ્યું છે અને ના તો ખેડૂતોને વળતર મળ્યું છે. ખેડૂતોને એવી પણ આશા હતી કે ગામનું તળાવ ભરાશે તો પાણીના તળ ઉપર આવશે, પરંતુ તળાવમાં પણ પાણી નથી આવ્યું અને બીજી તરફ અંદાજિત 40થી 50 લાખનું નુકસાન સામે ખેડૂતોને વળતર પણ ચૂકવવામાં નથી આવ્યું. ત્યારે ખેડૂતો છેલ્લા 6 મહિનાથી વળતરની મળે તેની રાહ જોઈ બેઠા છે. ત્યારે હવે સવાલ એ છે કે નર્મદા જેવી મહત્વની યોજના હેઠળ અસરગ્રસ્ત ખેડૂતોને ન્યાય મળશે કે પછી વળતર ફક્ત કાગળ પર જ રહેશે?
18 જાન્યુઆરી 2026 વડોદરામાં હરણી બોટકાંડમાં મૃત્યુ પામેલા 12 નિર્દોષ બાળકો અને 2 શિક્ષિકાની દ્વિતીય વાર્ષિક પુણ્યતિથિ છે. આ દુર્ઘટના 18 જાન્યુઆરી 2024ના રોજ વડોદરાના હરણી તળાવ ખાતે થઈ હતી, જેમાં ન્યૂ સનરાઈઝ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સ્કૂલના પ્રવાસમાં બોટિંગ માટે ગયા હતા. હરણી લેક ઝોન ખાતે બોટ પલટી જવાને કારણે 12 માસૂમ બાળકો અને 2 શિક્ષકોના કરુણ મૃત્યુ નિપજ્યા હતા, જેનાથી સમગ્ર વડોદરા અને દેશ દુનિયામાં ચકચાર મચી ગઈ હતી. આ દુર્ઘટનામાં જીવ ગુમાવનારા બાળકો અને શિક્ષકોને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે હરણી તળાવ ખાતે મૃતકોનું બેસણું યોજવામાં આવ્યું છે. સામાજિક કાર્યકર્તાઓએ મુંડન કરાવીને બાળકોને શ્રદ્ધાંજલિ આપી છે. ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel આ દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું હતું અને સરકારે મૃતકોના પરિવારજનોને તેમના વહાલ સોયા બાળકોના 4 લાખ રૂપિયાની સહાય કરવાનું જાહેર કર્યું હતું.
2 વર્ષ વીતી જાય કે વર્ષો વીતી જાય, એ દિવસ હજુ કોઈ દિવસ અમારાથી ભૂલાતો નથી. આજે 2 વર્ષ વીતી ગયા, પણ અમને રોજ જ યાદ કરીને અમે બાળકોને રડીએ છીએ. અમારા
ન્યાય નહીં મળ્યો,
ન્યાય નહીં મળ્યો કોઈ પણ જાતનો, અને કોઈ સ્કૂલ તરફ તો કોઈ પણ જાતની એક્શન લેવામાં હજુ સુધી આવી નથી. શાળા સામે કોઈ પણ એક્શન લેવા નથી અને શાળાના સંચાલકને તો કોઈ પણ પ્રકારની પસ્તાવો જ નથી, એને કોઈ પણ પ્રકારની લાગણી જ નથી અમારા બાળકો માટે.
શું કહેશો? આજે આ મુખ્યમંત્રી પણ વડોદરા શહેરમાં આવી રહ્યા છે, તો શું કહેશો? જ્યારે ગયા હતા આ લોકો ત્યારે મુખ્યમંત્રીએ કીધું એજન્ડો બનાવીને આવ્યા, આજે શું છેલ્લી રજૂઆત કરશો 2 વર્ષ?
મુખ્યમંત્રી જ્યારે ઘટના બની ત્યારે આવીને આશ્વાસન આપીને ગયા હતા, એ બધાને દેખાડો કરવા માટે જ આવ્યા હતા. પછી એમને કોઈ પ્રકારની કોઈ એક્શન કે અમારા પ્રત્યે કોઈ જાતની લાગણી એમને છે નહીં, નહીં તો એ પ્રકારનો એ શબ્દ વાપરત જ ના. એમને આજે અમારા દુઃખમાં આટલા વર્ષો, 2 વર્ષ વીતી ગયા, એમને અમારે આશ્વાસન આપીને ગયા તો એમને અમારા માટે જોવું પડે કે ભાઈ એ લોકોનું કેસમાં શું છે શું નહીં, એના જગ્યાએ એવા શબ્દ વાપરીને જતા રહ્યા.
લાગે તમને ન્યાય મળશે બેન?
આ 2 વર્ષથી તો કશું થયું નહીં, હજુ આગળ શું ખબર કેટલા વર્ષો વીતી જાય ન્યાય મળતા મળતા.
આપણા જ વિસ્તારમાં તમે રહો છો, ત્યાં જ બાળ વિકાસ મંત્રી ગુજરાત રાજ્યના છે, તે પણ નથી આવ્યા, શું કહેશો તેમને?
આ જે દિવસે ઘટના બની એ દિવસે બધા કાર્યકર્તા, બધા નેતાઓ આવીને ગયા, એ ખાલી દેખાડો જ બધાને મીડિયા સામે ને બધાની સામે. એ પછી કોઈ પણ નેતા કે કોઈ એવું નથી કે આ પૂછવા આવ્યું હોય કે શું છે શું નહીં, શું તમારી હાલત છે, કોઈ જોવા નથી આવ્યું. એક માત્ર આશીષ સર અને હિતેશ સર એ જ છે કે આજ સુધી અમારી જોડે દરેક પરિસ્થિતિમાં.
ahmedabadના સરખેજ ગાંધીનગર હાઈવે પર વહેલી સવારે જણાવી દઈએ, ahmedabadના સરખેજ ગાંધીનગર હાઈવે પર વહેલી સવારે વૈષ્ણો દેવી સર્કલ પાસે ગમખ્વાર અકસ્માત થયો હતો, જેમાં હિંમતનગરથી rajkot જણાવી દઈએ, ahmedabadના સરખેજ હાઈવે પર હિંમતનગરથી rajkot જતી એસટી બસ અને ફોર્ચ્યુનર કાર વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. અકસ્માત બાદ ફોર્ચ્યુનર ડિવાઈડર કૂદી સામેના રોડ પર ઉતરી ગઈ, જ્યારે એસટી બસ તેની સામેના રોડ પર ચડી ગઈ હતી. આ અકસ્માતમાં ફોર્ચ્યુનર કારમાં સવાર યુવકનું મોત થયું હતું, જ્યારે યુવતી સહિત ત્રણેક લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ ઘટનામાં ફોર્ચ્યુનર કાર નંબર GJ 18 EF 9નો કચ્ચરઘાણ બોલી ગયો છે. રોડ પર કારના ટુકડાઓ વિખેરાયેલા દેખાઈ રહ્યા છે. ઘટનાની જાણ થતાં પોલીસે સ્થળે પહોંચી કારને ક્રેનથી દૂર કરી ટ્રાફિક હળવો કર્યો હતો.
આજે સવારે 8:45થી 9 વાગ્યાના અરસામાં અડાલજ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં વૈષ્ણોદેવી બ્રિજની નજીક અદાણી શાંતિગ્રામનો બ્રિજ ચડતા એક ફોર્ચ્યુનર કાર અને એસટી બસ વચ્ચે અકસ્માત થયેલો છે, જેમાં એસટી બસ જેનો નંબર છે GJ 18 2T 2520, જે બસ હિંમતનગરથી rajkot રૂટ તરફ ચાલનારી બસ છે અને સામે ફોર્ચ્યુનર ચાલક કે જેનો નંબર છે GJ 18 EF 9 નંબરની છે. પ્રત્યક્ષદર્શીઓ અને કેમેરાઓ સીસીટીવીના આધારે એવું જણાવ્યું છે કે ફોર્ચ્યુનર ચાલકે પોતાના સ્ટેરિંગ પરનો અગમ્ય કારણોસર કાબુ ગુમાવતા તે ahmedabadથી gandhinagar આવતો હતો, તે ડિવાઈડર કુદાવી અને gandhinagરથી ahmedabad જતી એસટી બસ સાથે અથડાયેલ અને જે કારણે આ ગંભીર અકસ્માત બનવા પામેલ છે. આ અકસ્માતમાં હાલ પોલીસને જાણવા મુજબ ધવલભાઈ વાઘેલા નામના જે કાર ચાલક હતા તેમનું સ્થળ પર મૃત્યુ થયેલું હતું અને તેમની સાથે એક બીજા વ્યક્તિ હતા તે પણ હાલ ગંભીર પરિસ્થિતિમાં સોલા સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. એસટી બસના ચાલક પોલીસ સ્ટેશને આવેલ છે, તેમની પૂછપરછ ચાલુમાં છે. સોલા સિવિલ હોસ્પિટલ ખાતે હાલ પોલીસ સ્ટાફ હાજરમાં છે. મરણ જનારનું પોસ્ટમોર્ટમ અને બાકીના સાધનિક કાગળોની કાર્યવાહી ત્યાં પૂરી કરી ત્યારબાદ એફઆઈઆર દાખલ કરી અને વિધિસરની કાર્યવાહી કરવામાં આવનાર છે. ડ્રાઈવરને થોડી મૂળ ઇજાઓ થયેલ હતી, પરંતુ તે સારવાર કરાવી પોલીસ સ્ટેશને આવેલ છે. એસટી બસમાંથી બીજા કોઈને ઇન્જરી થઈ હોય તેવી હાલ કોઈ હોસ્પિટલમાંથી વર્દી આવેલી નથી. કાર જે સીસીટીવી દેખાય છે તે પ્રમાણે ahmedabadથી gandhinagar જઈ રહી હતી અને ચાલક મૃત્યુ પામેલ છે અને તેમની સાથેના બેન પણ હાલ ગંભીર પરિસ્થિતિમાં છે, તેથી તેમની પૂછપરછ થઈ શકેલ નથી. એટલે કયા કારણોસર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવેલ છે તે હાલની સ્થિતિમાં અત્યારે ચોક્કસ નથી. તપાસના અંતે જે કાંઈ હશે તે આગળ કરવામાં આવશે. સ્પીડ હજી સીસીટીવી ઉપરથી કઢાવડાવવામાં અને અથવા તો કંપનીમાંથી મેળવવા પર બાકી રહેશે. હાલ જાણવા મુજબ, પોલીસને જાણવા મળવા મુજબ મૃતક છે એ ગાંધીનગરનો રહેવાસી છે, પરંતુ તેમના ફેમિલીનું બેકગ્રાઉન્ડ હજી તપાસ કરેલી.
રાજકોટના જેતપુર તાલુકા વિસ્તારમાં પ્રોહિબિશન સંબંધિત ગુનાના પગલે છેલ્લા 2 વર્ષથી નાસતો ફરતો આરોપી યુસુફભાઈ હારૂનભાઈ ગોગદા જસદણ વિસ્તારમાંથી પકડાયો છે. એસઓજી rajkot ગ્રામ્ય દ્વારા જસદણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાત્રે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ વેગડ અને ચંદુભાઈ પલાડિયાની સંયુક્ત કામગીરીમાં આરોપી ખાનગી વાહન સાથે કબ્રસ્તાન વિસ્તારમાં પહોંચી જતા ધરપકડમાં આવ્યો. આ મામલો જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં પ્રોહિબિશન કલમ હેઠળ નોંધાયો છે. આરોપી યુસુફ હારૂનભાઈ ગોગદા જસદણ ખાટકી ચોક કોળી સમાજની વાડી પાસેથી મળી આવ્યો હતો અને તેને કાયદેસરની કાર્યવાહી માટે જસદણ પોલીસ સ્ટેશન સોંપવામાં આવ્યો છે. તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહેજો India news Gujarat.